સુરતના કાપોદ્રા વિસ્તારમાં યુવતીઓની છેડતી કરનાર યુવકની યુવતીઓએ જાહેરમાં જ ધોલાઈ કરી હોવાનો વિડીયો સામે આવ્યો છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે સુરતના કાપોદ્રા વિસ્તારમાં યુવતીઓ રોજ પોતાના કામ માટે ત્યાંથી પસાર થતી હતી, ત્યારે 3 દિવસથી એક રોમિયો યુવતીઓને છેડતો હોવાની ઘટના બની હતી. આજે યુવતીઓએ આ રોમિયોને જાહેરમાં પકડી પાડ્યો હતો અને ધોલાઈ કરી નાખી હતી. આ અંગે યુવતીએ જણાવ્યું હતું કે અમે શનિવારે ઓફિસ આવતા હતા ત્યારે આ નરાધમ ખૂબ જ અભદ્ર ભાષામાં વાત કરતો હતો અને બીભત્સ હરકતો કરતો હતો. આ નરાધમ બાઇક લઈને 2થી 3 વખત અમે જ્યાં ઊભા હતા ત્યાં યુ ટર્ન લઈને આવ્યો હતો અને અભદ્ર ભાષાનો પ્રયોગ કર્યો હતો. તે દિવસે અમે એમને પકડવા માટે ગયા તો એ મેઇન રોડ પર ભાગી ગયો હતો. અમે ત્રણેય યુવતીઓએ આ નરાધમનો ચહેરો યાદ રાખ્યો હતો અને નક્કી કર્યું હતું કે જો આ ફરી એકવાર દેખાય તો તેને પકડી પાડવો છે. આજે સવારે અમે ઓફિસ આવતા હતા ત્યારે ફરી વખત આ ઈસમ દેખાયો હતો, જેથી અમે એને પૂછ્યું હતું કે તે દિવસે તું કઈ ભાષાનો પ્રયોગ કરતો હતો અને શા માટે અમારી સાથે એવી રીતે વાત કરી? ત્યારે હું એ વ્યક્તિ નથી અને મેં તમને ક્યારેય જોયા નથી તેવી રીતનો ઢોળ કરવા લાગ્યો હતો. તે ન ઓળખતો હોય તેવા ઈશારા કરતો હતો, જેથી અમે અમારી ફેમિલીના સદસ્યોને બોલાવ્યા હતા અને વાતચીત કરી હતી, પરંતુ તે વ્યક્તિ માનવા તૈયાર ન હતો કે મેં આ ભૂલ કરી છે, જેથી અમે તેને માર મારી અહીં કાપોદ્રા પોલીસ સ્ટેશન લઈ આવ્યા હતા. હાલ કાપોદ્રા પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
અમે શનિવારે ઓફિસે આવતા હતા ત્યારે એ વ્યક્તિ, એને તો હવે ભાઈ બી નહીં કહેવાય, કારણ કે એને ભાઈ જેવી મર્યાદા રાખી જ નથી. તો એની માટે એ જે વ્યક્તિ હતો એ અમે આવતા હતા ત્યારે અમને ઊંધા બહુ ખરાબ રીતે ખરાબ વાણી વાપરીને ગયો છે, ખરાબ શબ્દ બોલીને ગયો છે, જે અમારે અહીંયા બોલાય એવું નથી, કારણ કે એના જેવા નાલાયક અમે નથી. એવું રીતના બોલી ગયો છે. તો તે દિવસે બેથી ત્રણ વાર યુટર્ન મારી મારીને બોલી ગયો છે. છેલ્લે જ્યારે અમને ખબર પડી કે અમને જ બોલે છે અને અમે જ્યારે એને પકડવાની કોશિશ કરી તો એ મેન રોડ ઉપર ચડી ગયો. મેન રોડ ઉપર ચડીને એ વચ્ચેથી જતો રહ્યો, એટલે અમારા હાથમાં નથી આવ્યો. તો અમે તે દિવસે મેં એનો ફેસ બરાબર યાદ રાખેલો હતો કે જે દિવસે મને ભટકાય, જે દિવસે હું એને જોઉં તે દિવસે હું એને પકડીશ. તો આજે જ સવારે અમે ઓફિસ આવતા હતા, 9:15ની વાત છે, સવારમાં ઓફિસ આવતા હતા ત્યારે એ વ્યક્તિ મેં એને જોયા તો મેં મારી ફ્રેન્ડને કીધું કે આ એ જ વ્યક્તિ છે ને. તો અમે એને જઈને શાંતિથી પહેલાં પૂછેલું કે ભાઈ, તમે તે દિવસે હું અમને બોલીને ગયેલા? તો એ અમને અમારી પર ચડી બેઠો કે હું નહોતો ને આમ ને તેમ દુનિયાભરનું, ને પબ્લિક ભેગી થઈ ગઈ. પછી અમારી પાસે કોઈ ઓપ્શન નહીં હતું, અમે અમારા ઘરેથી બધાને બોલાવ્યું, ભાઈઓને બોલાવ્યું, પછી એ લોકોએ બી સમજાવ્યું, પણ એ તો બી રાજી નહીં થયું. પછી અમે છેલ્લે અમારી પાસે કોઈ ઓપ્શન નહીં હતું ને અમે એને એટલે મારતા મારતા અહીંયા સુધી લઈને આવ્યા ને તો બી હજી બી અમે એને માર્યું છે ને એ હજી બી સ્વીકારતો નથી.
અત્રે ઉલ્લેખનીય છે કે ઘણી વખત જાહેરમાં યુવતીઓની છેડતીની ઘટનાઓ બનતી હોય છે, પરંતુ મોટા ભાગે આ મામલાઓ દબાવી દેવામાં આવતા હોય છે. ત્યારે આ યુવતીઓએ હિંમત કરી અને જાહેર રોડ પર જ તેની છેડતી કરનાર યુવકને ધોઈ નાખ્યો હતો અને પોલીસ મથકે પહોંચાડ્યો હતો. હાલ કાપોદ્રા પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. Bureau report, S24 news, Surat.